ભિલોડા તાલુકામાં ટોરડા ગ્રુપ ગ્રામ પંચાયતના ગૌચરોમાં દબાણો દૂર કરવા સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. ટોરડા ગ્રુપ ગ્રામ પંચાયતના પહાડા ગામના ગૌચરોમાં વર્ષોથી દબાણો કરવામાં આવેલ છે, જેની ગ્રામજનોએ મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ઓનલાઈન અરજી કરી હતી, જેને લઈને ટોરડા પંચાયત વિભાગ દ્વારા ગૌચરોના ખાતા નંબર એકસો એકોતેર પૈકી સર્વે નંબરની માપણી માટે એલઆરડી વિભાગ મોડાસા ખાતે રજૂઆત કરેલ હતી, જેના અનુસંધાને આજે મોડાસા એલઆરડી વિભાગના અધિકારીઓ દ્વારા ગૌચરોનું સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. આ ગૌચરોમાં વર્ષોથી દબાણ થયેલા છે, જેની દબાણ દૂર કરવાની નોટિસ પંચાયત દ્વારા અગાઉના સમયમાં આપવામાં આવી હોવા છતાં પણ દબાણ દૂર કર્યા ન હતા. હવે જોવું એ રહ્યું કે આ ગૌચરની માપણી બાદ કેટલા દબાણો ગૌચરની અંદર થયેલ છે અને તે દબાણો પંચાયત દ્વારા કેટલા સમયમાં દૂર કરાશે તે તો જોવું રહ્યું. Reporter Hitendrasinh, Janadesh news, Aravalli.